નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમરેલીના બગસરામાં હડાળા નજીક ગોજારો અકસ્માત સર્જાયો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રોડ પર બોલેરો પિકઅપ પલટી જતા 40 વર્ષીય વિજયાબેનનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યારે અને 16 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વડિયાના ડુંડિયા, પીપળિયા અને સાકરોલા ગામના વાવલિયા પરિવાર ધારી ખાતે ખોડિયાર લાપસી કરવા જતા ત્યારે દુર્ઘટના બની હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ અકસ્માતમાં 6 લોકોને સામાન્ય અને 10 લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા અમરેલી સારવાર અર્થ રિફર કરાયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.